પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ગણેશ વિસર્જન શોભાયાત્રા અત્યંત ભક્તિભાવ અને ઉમંગભર્યા વાતાવરણમાં શાંતિપૂર્વક સંપન્ન થઈ હતી. શહેરના વિશ્વકર્મા ચોક ખાતેથી પરંપરાગત રીતે પ્રસ્થાન થયેલી આ ઐતિહાસિક યાત્રામાં હજારો ભક્તો જોડાયા હતા અને વાજતે ગાજતે વિઘ્નહર્તાને વિદાય આપી હતી. આ ભવ્ય શોભાયાત્રાને કારણે સમગ્ર શહેરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ વર્ષની વિસર્જન યાત્રામાં કુલ 84 ગણેશ મંડળોની પ્રતિમાઓ સામેલ થઈ હતી, જે શહેરના નિર્ધારિત 3 કિલોમીટર લાંબા માર્ગ પરથી પસાર થઈ હતી. આ શોભાયાત્રા દરમિયાન હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, જ્યાં મુસ્લિમ સમાજના આગેવાનોએ યાત્રાનું સ્વાગત કર્યું હતું. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા 3000થી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સમગ્ર માર્ગ પર ડ્રોન કેમેરાથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મોડી રાત્રિ સુધી ચાલેલી આ શોભાયાત્રાનું સમાપન શહેરના રામસાગર તળાવ ખાતે થયું હતું, જ્યાં તમામ ગણેશ પ્રતિમાઓનું આસ્થાભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત પ્રયાસોથી સમગ્ર આયોજન નિર્વિઘ્ન પૂર્ણ થયું હતું અને ભક્તોએ ભારે હૈયે ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે બાપ્પાને વિદાય આપી હતી.
લગભગ નાની મોટી 84 મૂર્તિઓ વિશ્વકર્મા ચોકથી રામસાગર તળાવ ખાતે આવેલી હતી અને અમુક લગભગ 150થી 200 મૂર્તિઓ જે ડાયરેક્ટ અહીંયા આવેલી હતી. આજે એનું શાંતિપૂર્વક રીતે અમારા પોલીસના સહયોગથી તથા જિલ્લા કલેક્ટરના સહયોગથી અને લોકલ નગરપાલિકાના સહયોગથી તે શાંતિપૂર્વક રીતે પસાર થયેલું છે. લગભગ જે મૂર્તિઓને નંબર આપવામાં આવેલા હતા, ટોટલ 84 મંડળો જોડાયેલા હતા.